નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar Nilkanth Mahadev મંદિરની અંદર શ્રાવણ સુદ એકમના દિવસે દાતાના સહયોગથી ધજા આરોહણ કરવામાં આવ્યું. lakhtar Nilkanth Mahadev મંદિરની અંદર છેલ્લા ઘણા મહિનાઓથી દર મહિને શિવરાત્રિના દિવસે દાતાના સહયોગથી ધજા આરોહણ કરવામાં આવે છે. દાતાઓ ભાવપૂર્વક ભક્તિપૂર્વક ધજાનું પૂજન કરી અને ધજાનું આરોહણ કરાવી અને ધન્યતા અનુભવે છે. ત્યારે શ્રાવણ સુદ એકમના રોજ lakhtar લખતરિયા શેરીમાં રહેતા ભુવા હર્ષ પ્રકાશભાઈ ના દાતા દ્વારા આ ધજાનું આરોહણ કરવામાં આવ્યું હતું. તેમના દ્વારા શ્રદ્ધાપૂર્વક ભાવપૂર્વક ભક્તિનું ધજારોહણ કરાવી ધજાને મંદિરની પ્રદક્ષિણા કરાવવામાં આવી હતી. ત્યારબાદ તેમના દ્વારા ધજારોહણ કરવામાં આવ્યું હતું. ત્યારે તેમની સાથે તેમના દાદા પણ જોડાયા હતા અને તેમણે પણ ભાવપૂર્વક ભક્તિપૂર્વક આ ધજા આરોહણ કાર્યક્રમની અંદર ભાગ લીધો હતો. ત્યારે ધજા પૂજનના આચાર્ય પદે લખતરના શાસ્ત્રી ઉપાધ્યાય યજ્ઞેશભાઈ દ્વારા આ પૂજા વિધિ સંપન્ન કરાવી હતી અને ત્યારબાદ ધજા આરોહણ કરવામાં આવ્યું હતું.